અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની અંદર નીતા અંબાણીએ જે વીંટી પહેરી હતી એની કિંમત એટલી છે કે એટલામાં તો 500 કાર આવી જાય. નમસ્કાર દર્શક મિત્રો, મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના પ્રી વેડિંગનો કાર્યક્રમ ગુજરાતના જામનગરમાં 1થી 3 માર્ચમાં આમ તો પૂરો થઈ ગયો છે, પરંતુ આ પ્રી વેડિંગની અનેક એવી વાતો છે કે જે હજુ પણ ચર્ચામાં ચાલી રહી છે. તો એક વાત એ સામે આવી કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની અંદર નીતા અંબાણીએ જે વીંટી પહેરી હતી એની કિંમત એટલી છે કે એટલામાં તો 500 કાર આવી જાય. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, નીતા અંબાણી એશિયાના સૌથી ધનિક વ્યક્તિ અને દુનિયાના અબજોપતિની યાદીમાં 11મા સ્થાન પર રહેલા મુકેશભાઈ અંબાણીના પત્ની છે. એટલે સ્વાભાવિક રીતના જ એમની જે જીવનશૈલી છે એ વૈભવી અને લક્ઝરિયસ તો રહેવાની જ, પરંતુ એ નીતા અંબાણી જે કંઈ પણ વસ્ત્રો પહેરે અથવા કંઈ ડાયમંડના હાર પહેરે કે વીંટી પહેરે એ હંમેશા ચર્ચામાં રહેતા હોય છે. હવે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની અંદર નીતા અંબાણીએ એક વીંટી પહેરેલી, એ મનીષ મલ્હોત્રાએ ડિઝાઇન કરેલી કાંજીવરમની એક ગોલ્ડન સાડી હતી અને એ સાડીની સાથે એમણે હાથમાં જે વીંટી પહેરેલી, આ બંને આકર્ષણનું કેન્દ્ર હતા. હવે એવું જાણવા મળ્યું છે કે આ જે વીંટી હતી એનું વજન 52.28 કેરેટ જેટલું છે અને એની અંદર જે હીરો જડવામાં આવેલો છે એ દુનિયાના સૌથી મોટા હીરા જે કહેવાય એમાંનો એક ડાયમંડ છે. બીજું કે આ ડાયમંડની ખાસ વિશેષતા પણ છે. આ ડાયમંડને નામ આપવામાં આવ્યું છે મિરર ઓફ પેરેડાઇઝ. જાણકારોનું કહેવું એમ છે કે આ જે મિરર ઓફ પેરેડાઇઝ ડાયમંડ છે એ એક જમાનાની અંદર મુઘલ શાસકોના જે શાહી ખજાનો હતા એનું શાન કહેવાતો હતો આ ડાયમંડ. અને આ જે ડાયમંડ છે એ ગોલકોંડા માઇન્સમાંથી મળી આવેલો હતો. એવું પણ કહેવામાં આવે છે કે 2019ની અંદર જ્યારે ક્રિસ્ટી ઓક્શન હાઉસની અંદર આ ડાયમંડની હરાજી થઈ હતી ત્યારે એ 54 કરોડ રૂપિયામાં વેચાયો હતો. એટલે એમ કહી શકાય કે આ જે નીતા અંબાણીએ વીંટી પહેરી છે એની કિંમત 54 કરોડ રૂપિયા છે. આપણે 10 લાખ રૂપિયાવાળી એક કારની પણ ગણતરી કરીએ તો લગભગ 500 જેટલી કાર આવી જાય. દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.